જામનગરના વડનગરા નાગર જ્ઞાતિ દ્વારા પૂર્વ ભારતીય ક્રિકેટર, ક્રિકેટ જગતના ધુરંધર ઓલરાઉન્ડર અને શહેરના ગૌરવ સ્વર્ગવાસી વિનુભાઈ માંકડની પુણ્યતિથિ નિમિત્તે બોળ ચોથ તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. વિનુ માંકડ ભારતીય ક્રિકેટના ઇતિહાસમાં સૌથી પ્રતિભાશાળી ઓલરાઉન્ડર તરીકે યાદ કરવામાં આવે છે. ઓગણીસો છેતાલીસથી ઓગણીસો ઓગણસાઠ દરમિયાન ભારત માટે ચુમ્માલીસ ટેસ્ટ મેચ રમી તેમણે બેટિંગ અને બોલિંગ ક્ષેત્રે ઉત્તમ પ્રદર્શન કર્યું હતું. ખાસ કરીને ઓગણીસો બાવનમાં ઇંગ્લેન્ડ સામેનો બસો એકત્રીસ રનની ઐતિહાસિક ઇનિંગ્સ અને તેમની જોડીદાર પોલી ઉમરીગર સાથેની ભાગીદારી આજે પણ ક્રિકેટ પ્રેમીઓના મનમાં તાજી છે.
મારું નામ ભોલાનાથ રીંડાણી છે. હું વડનગરા નાગર જ્ઞાતિ જામનગરનો પૂર્વ પ્રમુખ છું. એકવીસ ઓગસ્ટ ઓગણીસો ને ઇઠોતેરના દિવસે બોળચોથના રોજ શ્રી વિનુભાઈ માંકડનું મુંબઈ ખાતે અવસાન થયું હતું અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ અહીંયા એમની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું, જે ભારતમાં એકમાત્ર એવો મુદ્દો છે, એકમાત્ર એવી પ્રતિમા છે કે જે ક્રિકેટરની શહેરની વચ્ચે ક્રિકેટ રમતી પ્રતિમા ઊભી કરવામાં આવી હોય. આ પ્રતિમાનું અનાવરણ થયું ત્યારથી અત્યાર સુધી બોળચોથના દિવસે વડનગરા નાગર જ્ઞાતિના જ્ઞાતિજનો અને શહેરના અગ્રણીઓ અહીં શ્રદ્ધાંજલિ આપવા આવે છે અને પુષ્પહાર અર્પણ કરી બધા આ ભવ્ય દિવસોને યાદ કરી મહાન ક્રિકેટરને શ્રદ્ધાંજલિ આપે છે.